મિત્રો, સરકારી પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષકની ભરતી કરવામાં આવેલી છે, HTATની ભરતી કરવામાં આવી છે અને આ ભરતીને વહીવટી કેડર
કહેવામાં આવતી, પરંતુ બે હજાર એકવીસમાં શિક્ષણ વિભાગે ઠરાવ કરી HTAT શિક્ષકોને એટલે કે મુખ્ય શિક્ષકોને વહીવટી કેડરમાંથી શૈક્ષણિક સંવર્ગમાં ગણવા બાબતનો Official ઠરાવ કરી દીધો હતો.
ત્યારે એક પરિપત્ર સામે આવ્યો છે જેમાં શિક્ષકોને એટલે કે આસિસ્ટન્ટ શિક્ષકોને વહીવટી કામ ન સોંપવા મુખ્ય શિક્ષકને કહેવામાં આવ્યું છે. તો કયા જિલ્લાનો પરિપત્ર છે, પરિપત્રમાં શું કહેવામાં આવ્યું છે, તમામ ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાની છે. તો વીડિયો પૂરો જોજો જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, સરકારી પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા મુખ્ય શિક્ષકોના બદલીના નિયમો હમણાં બહાર પાડવામાં આવ્યા છે. તેને લઈને મેં ઓલરેડી વીડિયો બનાવી દીધો છે, તે તમને અહીંયા આઈ બટન ઉપર મળી જશે, તે જોઈ લેવા પણ વિનંતી. મિત્રો, આ પરિપત્ર છે એ મહીસાગર જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી દ્વારા કરવામાં આવેલો છે. તે તમારી સામે આવી રહ્યો હશે કે જેમાં કહેવામાં આવ્યું છે, વિષય આસિસ્ટન્ટ શિક્ષક પાસેથી વહીવટી કામગીરી ન લેવા બાબતે તારીખ એક નવ બે હજાર પંદરના રોજ કરવામાં આવેલો પરિપત્ર. એમાં જણાવવામાં આવ્યું છે કે સવિનય ઉપરોક્ત વિષયના અનુસંધાને જણાવવાનું કે આપના તાબાની પ્રાથમિક શાળાઓ પૈકી કેટલીક શાળાઓમાં હેડ ટીચરની નિમણૂક આપવામાં આવેલ છે. હેડ ટીચરની નિમણૂક વહીવટી કામગીરી માટે કરવામાં આવેલ છે, તેમજ છ થી આઠ ધોરણમાં શૈક્ષણિક કાર્ય માટે નિયમાનુસારના તાસ ફાળવવામાં આવેલ છે. હેડ Teacher જુદી જુદી વહીવટી કામગીરી સંદર્ભે તેમના આસિસ્ટન્ટ શિક્ષકને જુદી જુદી વહીવટી કામગીરી સોંપતા હોય છે, જેના લીધે શૈક્ષણિક કાર્ય ઉપર અસર થતી હોય છે. આથી તમામ હેડ ટીચરને સૂચના આપવામાં આવે છે કે તેમના આસિસ્ટન્ટ શિક્ષકને કોઈ પણ પ્રકારની વહીવટી કામગીરી ન સોંપે તેવી તેની તકેદારી આપે રાખવાની રહેશે અને વહીવટી કામગીરી હેડ ટીચરે કરવાની રહેશે. તેવો જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી મહીસાગર લુણાવાડાનો Official પરિપત્ર આપણે જોયો. તો મિત્રો, આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો. વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.